નમસ્કાર મિત્રો, તારીખ છે 4 માર્ચ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવા જીરુની આવકો 20થી લઈને 22,000 બોરીની થઈ છે અને ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઊંઝામાં નવા જીરુની આવકો વધીને 6,000 બોરી જોવા મળી હતી. જીરું બજારમાં નરમ ટોન મિશ્ર રહ્યો હતો અને સમગ્ર ગુજરાતમાં આજે 20થી લઈને 22,000 બોરી નવા જીરુની આવક થઈ હતી. ખાસ કરીને ઊંઝા, જસદણ અને રાજકોટમાં આવકો વધી રહી છે. જીરુમાં નિકાસના વેપારો બહુ ઓછા છે અને ઓલ ઓવર જીરું બજારમાં ટ્રેન્ડ હાલ પૂરતી તો નરમ જોવા મળી રહ્યો છે. આગળ ઉપર હવે નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. નવા અને જૂનાની મળીને કુલ 27,000 બોરી આજે જીરુની આવક જોવા મળી હતી. ઊંઝામાં નવા જીરુની આજે 6,000 બોરીની આવક થઈ હતી અને 20 કિલોના જીરુના ભાવ સુપર જેની વાત કરીએ તો 4,000 રૂપિયાથી લઈને 4,200 અને બેસ્ટ jiru na bhav 3,800થી લઈને 4,000 રૂપિયા અને મીડિયમ jiru na bhav 3,400થી લઈને 3,800 અને સાલું jiru na bhav 3,300થી લઈને 3,400 રૂપિયા જોવા મળ્યા હતા. બેન્ચમાર્ક જીરુનો વાયદોની વાત કરીએ તો 150થી ઘટીને 20,840ની સપાટીએ અત્યારે બંધ થયો છે. નવા જીરુમાં રાજકોટમાં 1,800 બોરીની આવક જોવા મળી હતી. જામજોધપુરમાં 200 બોરીની આવક જોવા મળી હતી. ગોંડલમાં 2,800 બોરીની આવક જોવા મળી હતી અને બોટાદમાં 2,300 બોરી, જસદણમાં 5,000 બોરી, હળવદમાં 1,100 બોરી, જામનગરમાં 700 બોરી અને વાંકાનેરમાં 450 બોરી અને ઉત્તર ગુજરાતમાં 300 બોરી તેમજ કચ્છમાં 500 બોરી જીરુની આવક જોવા મળી હતી. આ સિવાય સેન્ટરમાં 1,000 બોરીની આવક પણ થઈ હતી. જીરુમાં ગલ્ફ ફૂડના વેપારોના ડેટા હવે 1-2 દિવસમાં આવી જશે, તેના ઉપર આગામી બજારનો આધાર રહેલો છે અને જીરુનો વાયદો એકવાર 20,000ની સપાટી અંદર પહોંચી જાય તેવી પણ સંભાવના કેટલાક મોટા નિષ્ણાતો જણાવી રહ્યા છે. નવા નિકાસના વેપારોમાં જીરુના ભાવ 4,500 સુધી અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.